સીતારામ બધાને. આજે જો માંડવે જવાનું છે, તો માંડવે જવા તૈયાર થઈ ગયા છે. તો જાન આવી ગઈ છે અને માંડવે જવાનું છે. સીતારામ બધાને. આજે જો માંડવે જવાનું છે અને માંડવે જવા હાટું તૈયાર થઈ ગયા છે અને જાન આવી ગઈ છે, તો હવે માંડવે જવાનું છે. આ ગોગલું માથે જો બગલો બેઠો. જમી લીધા છે અને જાન પગી ગઈ છે માંડવે અને જમી લીધા છે અને પાછા માંડવે છે, તો હવે ઘરે જઈએ. જો ના ભેંસ્યું છે બાંધેલી છે. હા હા હા. હા, આઈ ગોગું છે જો. આઈ ગોગું છે જો. જો ગોગું કેમ કરે. તો વૈભવ રમે છે અને હું વૈભવને રમાડું છું. તો હવે જમી લીધા છે અને હવે તો વૈભવને આ કોકામાંથી બેહવું. હાલો, તો વૈભવ ગોગામાંથી બેહી લીધો. હાલો, તો હવે ઘરે જવાનું છે. તો હવે ઘરે જવાનું છે, તો હવે ઘરે જઈએ. ઘરે ભાગી લઈને કેમ જઈ સી વાડીઓમાં લગ્ન હતા. જામ હાથ કે જો આમ પગલો છે, હાથ કે વૈભવ.
મારા પપ્પા કાં હે? મમ્મી, તમારું વાટમાં પડી ગયું.
તો વાડીઓમાં લગ્ન હતા, તો વાડીઓમાં આવ્યા હતા.
ગોતીડામાં આવવાનું છે.
આમ જો, આમ ગલું થોડી આવે આમ જો.
એટલે
ધુવી. તો હવે મોટર શણગારેલી પડી. ધુવી એવું કરાયેલી મારી હું કીધું કે વો હું જોઈ આવી.
ઓ ઘરે પોગી જશે અને ઘરે પોગી ગયા અને માંડવી ગયા હતા તો ઘરે પોગી જશે. તો ઘરે આવી જશે. માંડવી ગયેલા હતા અને જમીને બી આવ્યા ઘરે. તો ઘરે આવી ગયા છે અને લાટ બધા મહેમાન છે આવેલા, તો મહેમાન પણ આવેલા છે. તો ચા પાણી ને એવું બધું બનાવવાનું છે, ચા બનાવવાની છે.
બીજું છે આ વાલોળનું શાક બનાવવાનું છે દાણાનું. તો બકાલું તો લઈ આવી ગયું છે. તો દેશી આ છે વાલોળ, તો આનું શાક બનાવવાનું છે.
વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો બકાલો પણ આવી ગયું છે. અને આજે મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 5:30 થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.